સો હેલો દોસ્તો, નમસ્તે. તમારું સ્વાગત છે Raghunandan nurseryમાં. તમે જોઈ શકો છો કે આ છે આપણા જામફળના રોપ, જે કે ગુજરાતના વાતાવરણમાં બહુ સરસ રીતે ગ્રોથ થઈ જાય છે અને ગ્રીનરી બી સારી રહે છે અને એના ફળ બી સારી રીતે લાગે છે. પેલું કે આ એક વીઘું જમીન હોય કે 2 વીઘા હોય કે 5 વીઘા હોય કે અડધું વીઘું જમીન હોય, એની અંદર 2-5 હજાર 10,000 રૂપિયા ઇન્વેસ્ટ કરીને આનામાંથી મંથલી ઇન્કમ તમે જનરેટ કરી શકો છો. બહુ વધારે તો નહીં, પણ 10,000ની ગણતરી તો રાખી શકીએ છીએ આપણે સિઝન વાઇઝ, જ્યારે એને તોડીએ અને માર્કેટ પહોંચાડીએ ત્યારે. જોઈ શકો છો કે આ બધા 1 કેજી જામફળ છે. આ ફળ લાગી જ ગયેલા છે બધા, જોઈ શકો છો. તમને બલ્બ ક્વોન્ટિટીમાં મળી જશે. તો આ કેવી રીતે ફૂલ લાગી ગયેલા છે ઉપર, બધા પર ફૂલ ગ્રોથ સારો છે. કટિંગ બી કરેલા જ છે અમે, એની પર ફળ બી લાગેલા છે, ફૂલ બી લાગેલા છે અને કમ્પ્લીટ બેગ ટ્રાન્સફર કરેલી છે. સરસ રીતે અમે ગ્રોથ કરેલા છે. તમને વાવી આપીશું બી, તમારે કંઈ ઓર્ડર આપવો હોય, એવો નજદીકની ઓર્ડર હોય તો અમે વાવી અને આપીએ જ છીએ. આ છે ચીકુના ઝાડ, જોઈ શકો છો. ચીકુમાં બી કલમ જ છે. આ બધી કલમ ચીકુની જ છે, નવી છે, મોટી બેગમાં છે. આ મોટી ક્વોન્ટિટીમાં આપણા જામફળના છોડ છે, 1 કેજી. આ છે આપણા લાલ જામફળ, લાલ જામફળના છોડ છે. આ રહેશે કલમમાં જ રહેશે, પણ આપણે દેશી પ્રમાણમાં આવે ને એનું ફળ થોડું નાનું થાય, માનો કે 250 ગ્રામની આજુબાજુનું થાય. હું તમને ખોટી રીતે ખોટું નહીં બોલું, પણ આનું જે છે એ જ કહું છું. એનો ગ્રોથ બી સારો છે, ગ્રીનરી બી સારી છે. તમે ખેતરમાં લગાવશો તો સારી રીતે ગ્રોથ મસ્ત રીતે થઈ જશે. અને આનું આ જે છોડ છે જામફળના, આપણા દેશી પ્રમાણના છે, એમાં તમારે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો. પ્રોબ્લેમ તો પિંકમાંય નથી આવતો, 1 કેજીમાંય નથી આવતો, પણ આ છે તમારે હનીમાં બી નથી આવતો. આપણે દેશી પ્રમાણે સમજીને અમને લગાવવા પડે અને એને સારું ઉત્પાદન મળી રહે છે. અને એને ટાઈમસર કટિંગને બધું આપવું પડે છે, બરાબર. આ રીતનું જોઈ શકો છો કે આ બી મોટી ક્વોન્ટિટીમાં છે આપણી પાસે. પછી આ બીજા છે ડાયમંડ વ્હાઈટ પિંક, આ જોઈ શકો છો. આ બી ક્વોન્ટિટી સારી છે આપણી પાસે, મોટી ક્વોન્ટિટીમાં છે. આનીમાં બી તમને ફળ જોવા મળશે, જોઈ શકો છો.
બધી જગ્યાએ ફળ લાગેલા જ છે, જોઈ શકો છો. આ બે બે ફળ લાગેલા છે. હાલ 1.5 ફૂટનો છોડ છે, સરસ રીતે ગ્રોથ થયેલા છોડ છે. રોપવાનો પ્રોસેસ સારો છે કે ખાડો કરો અને અંદર વર્મી કમ્પોસ્ટ 1-2 દિવસ નાખી રાખો અને પછી એને રોપો તો સારું રહે. પછી આ છે બધા જ 1 કેજીના છોડ, જે તમને નાની સાઈઝમાં મળશે. પેલા મોટા બતાડ્યા હતા તમને, 8-10ની બેગમાં બતાડ્યા હતા. આ તમને 5-5માં બતાડીએ છીએ, જોઈ શકો છો. હાથમાં જ છે, એટલી બધી નાની કલમ છે. એટલે વધારે મોટી ક્વોન્ટિટીમાં લગાવવા માટે જો ખેડૂતો મંગાવી શકે છે તો આ જ મંગાવે છે. ઓલમોસ્ટ વધારે આ જ વપરાય છે નાની કલમ, જે કે એમને કંઈ વધારે મોંઘી પડતી નથી ને એનો બી ફાસ્ટ ગ્રોથ જ છે. અને તમે જે આગળ બધા જે કલમો જોઈએ એ આ જ કલમો છે અને આ જ કલમોને અમે એની બેગમાં ટ્રાન્સફર કરેલી છે. જોઈ શકો છો કે આપણી પાસે તમને બહુ મોટી ક્વોન્ટિટીમાં આ કલમો મળી જશે જામફળની. આ છે 1 કેજી. તમને બીજી 3 બ્રીડ બતાડું છું, જોઈ શકો છો. તમને બતાડું છું. જો આપણે મોટા ચીકુ છે, મોટી ચીકરી છે, એ ઇન્સ્ટન્ટ જેને કે ચીકુ ખાવા છે, આ જ સિઝનમાં ખાવા છે, તો એના માટે આ કલમો બેસ્ટ છે. પછી તમને બતાડું છું, ચાલો. 3 કલમ છે, બધી બહારની વેરાયટી છે. આ થાઈ પિંક છે. આનું એક ફળ એક્ઝેક્ટ 500 ગ્રામ ઉપર જ હોય છે. જોઈ શકો છો. પછી બીજો એક છે આપણે ડાયમંડ, રેડ ડાયમંડ, એ આ રહ્યો. રેડ ડાયમંડમાં તમારે આખું અંદરથી, ઉપરથી ને અંદરથી બે જગ્યાએથી લાલ નીકળશે. આ છે આપણો સાદો. આ એક ઓર્ડર છે, ઓર્ડર પ્રમાણે નીકાળેલા છે બધા ઝાડ.